હલે હાલો ને, આમ જો કોઈ આંગળી અડાડી ને તું બેઠો.
એ તો જોઈ લીધી તમારી મર્દાનગી હો,
કરાઈ દીધા લગ્ન, કરાઈ દીધા કે નહીં?
લગ્ન કરાવી દીધા.
એ ઈ મત માનો છો તમે મને?
એ હાસુ,
આમ જો મારા ઢકલા અંદર છે ને મને પૂછ્યા વગર કોઈ પગ ન મૂકે કોડા.
અમને સુવિધા સારી આપજો, અમને બીક ન લાગવી જોઈએ.
એ કાંઈ નો ઘટે, તારે જોતું હોય ને એ માર પાસે માગી લેવાનું. હાલો ઘેરી હાલો.
હાલો હાલો, ઓલો ગામનો એકાદો જોઈને ગયો આમ
અરે જાવા દે ને, હું બેઠો એ જોઈને કોને કી નો બાપ ટાંગા ભાંગી નાખું ઘીરે જાય.
તો ભાઈ, હા તો ભાઈ,
હાલો લે હાલો ને મરો ને મરતી લ્યા ઘોડે હાલો છો તે દેવો મનાયા. આમ જો કાંઈ ઉપાધિ કરતો નહીં, ગમે તાર જોતું હોય ને મને એને યાદ કરી લેવાનું.
ખાવા પીવાનું તો હે ને ઘરમાં,
એ બધુંય કમ્પ્લીટ. આમ જો તમે બે અહીં બેહો, ખાવું હોય ને તો ખાઈ લો, હું બહાર ઢકલે બેઠો છું.
કાંઈ વાંધો નહીં હો,
હો જરૂર હોય ને તો અહીંયા ઢકલે આવજે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
સારું હાલો. આમ જો જરા ઉપાધિ કરતો નહીં, હું બેઠો તમ.
તમારું બહુ તમારું બહુ સારું થાય છે, બહુ સારું થાય.
હે હા એ
આ બે આવે આવડી સુવિધા આપણને દે કોણ? સમજો, બિસાડાએ પ્રેમ લગ્ન કરાવી દીધા, બરોબર. એને આખું ઘર આપણને હોપી દીધું રહેવા માટે. આપણે ગમી ત્યાં જાત ને તો આવી સુવિધા ન મળે.
એ વાત હાચી હો તમારી.
અરે તાર બાપે ની કાંઈ ન થાય, આપણે જોતો તેવો માણસ જડી ગયો હજળ બમ.
હા બોલો, સોડી માથે કેવડો મોટો વિશ્વાસ કર્યો હતો અને એક છોકરાને લઈને ભાગીને વહી ગયો. બોલો, ગામમાં છે મારે હાલે એવું ન રહેવા દીધું. બોલો શું કરું? મારે તમારે સોડીના પ્રેમથી લગ્ન કરાવવા હતા.
બાપા બાપા બાપા, આપણે બોન ક્યાં ભાગીને જાય મને ખબર પડી જાય છે.
શું થયું? ક્યાં ભાગીને ગઈ છે?
એ ઓલા રૂખડાનો ફોન આવ્યો તો કે સેને ઓલો ગોબરો નથી આઈને હંતાડ્યા છે અને ભાગીને ઓલો મગનો લઈને ગયો છે.
હા, ન હોય,
મને કે દુનો મગના માથે શક હતો પણ સેને મેં ધ્યાન ન રાખી, ભાગી ગયા. કાંઈ વાંધો નહીં, હાલો ગોબરા પાસે જવું છે, સીધી રીતે બતાવે ભલે ને કાપી નાખો.
આ ભાગી નાખો એની માને તો.
મારા દીકરા છે ને હંતાડ્યા છે, હવે ઉપાધિ નહીં મારે, પણ બીવન જરૂર નથી ને મારા ઘરે કોઈ ઘરે નહીં પૂછાવા. હા અહીંયા જ બેવું છે, ધ્યાન રાખી કયો આવે.
આમ જો બાપા, ગોબરો સીધી રીતે કહી દે કે ક્યાં હંતાડ્યા છે તો નથી મારવો, બાકી આમ જો વીખી નાખવાનું થાય છે.
શું? હા હા, અરે વીખી જ નાખો છે,
મને આમ ખાલી ખબર પડવાની જ વાટ હતી કે ક્યાં હંતાડ્યા છે ને એટલું ખાલી જડી જાય ને એટલે નો મૂકવું. હાલો
હાલ જલ્દી.
યુઈન મન મારો આરામ કરે. હે હે, તારી મને બહાર નીકળ, ન્યા ક્યાં હંગવા મરે? આમ મરતા હો, વાળ આમ કરતા નહીં કોઈ.
તારી જાતને હાસુ બોલ છે હંતાડ્યા.
એ મને એ
મારી બોન ને ઓલા મગનાન ક્યાં હંતાડ્યા? હાસુ બોલ, અમને બધી જાણકારી જડી જશે અને નહીં બતાય ને તો આમ જો આખી આખી બહાર જશે ડોકમાં.
અલે કાહલો મુજ, પેલા કાહલો મુજ, તું પૂછ્યા વગર કાહલા કોને ચાલે?
એટલે આ ખબર વિના એમ કોઈને આંગળી નો અડાડી. બાપા એક કામ કરો, આ એમ નહીં માને, આ ચાલો
મુજે ડોહા
મુજે રાખ થોડોક.
તારી દબો દબો ને દબો.
એ એ આ દેખાડ દેખાડ દેખાડ
હાસુ બોલી જાય ક્યાં છે ને? જો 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 મરવાની તૈયારી.
રે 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 રેવા દે રેવા દે કે હે ક્યાં અંતાડે આસુ બોલ.
દેખાડ માર ઘીરે.
હે તો કા હંતાડ્યા, કા હંતાડ્યા, હે કા હંતાડ્યા?
હા એ એ
તારી જાત ને લાવ લાવ અહીં ઉભો મારી કાપી નાખો.
ઊભી ન રે,
હાલો ને આજે
હાલ જલ્દી.
આય હું તમને શું કહું છું, આપણે છે ને કાયલું ખાધું નથી.
હા
હું છે ને ઘરમાં જઈને રાંધી આવું.
આ તે એમાં પૂછવાનું થોડુંક આપણું જ ઘર હમાય. હાલ જા.
તારી જાત
ભાંગી નાખ એનું મને, ભાંગી નાખ.
એ તમારી મને એ એ રેવા દ્યો.
ભાગતો નહીં, ભાગતો નહીં.
બાકી નો નહીં, ફરસી બેહારી દઉં પેટમાં આખી આખી.
એ આ તારો ભાઈ ફરસી લઈને આવ્યો.
તારી જાતના તને એમ કે હું હાથમાં નહીં આવું. હે એવું જ હતું ને, આ ગોબરાન ઘરે હંતાઈ જાવી એટલે ગોબરો હાચવી લે. ગોબરાન બાપાને કાપી નાખીને ગોબરાને કાપી નાખી, નહીં ખબર હોય.
એ બધું જવા દે, ગોબર ક્યાં ગયો? એ
ગોબર ને ધીબી નાખ્યો, ગોબર જો ગાજતો. તારી
મારી ની મને
ઓય મારી, ઓય બાપા રે,
ભાગ્યો મારી બોન ને લઈને મહણિયા. બાપા એક કામ કરો, અંદર છે ને અહીંયા રાંઠવું બાંધો, આને હે ને લટકાડી દેવો ઊંધે ઊંધો.
આઈને મારી નાખો છે રે.
હા
કાંઈક તો બોલ, નક્કી ની ભાગવામાં કાંઈ મોરી નથી પડતી.
ઈ એનો વારો પછી છે, પેલા તો નાખી જ લઉં.
પેલા તો
અરે બાપા બાપા રે.
બાપા ઉભા રહ્યો મારોમાં, મને ખબર છે આવડા કેદુના પ્રેમ કરે છે અને આ રહ્યો ને એમ તો હારો માણસ હાસવી એવો છે.
એવું છે.
દઈ દો ને આમથી કઈ અહીંયા નકતી કઈ કામ કરતી નથી.
હા, આમથી બીજાને લઈને જાય છે, નકર તો મને દઈ ગયો ને.
અલે બીજાને લઈને જાય એવી હાવ નથી પછી.
એટલે મને મને પાછી લઈને વહી જાય એમ
એ તમારે બેને લગન જ કરવા તો ભાજ્યા શું કામ?
પણ બાપુ મને એમ તો તમે નો લગ્ન કરાવો તો એટલે.
જો આ ભાઈ તમારી રીતે લગ્ન કરી લીજો તમે, અમે કાંઈ ખર્ચો દેવાના નથી. અને પાછી મૂકવા આવ્યો ને એટલે આમ જો આ ફરસી તને માર દઉં ને એને માર દઉં, બે કાપી નાખું.
તો આપણે સમાધાન.
સમાધાન એટલે આવવા જવાનું નહીં તમારે કોઈ દી અમારે ઘીરે.
ત્યાં અમારે ક્યાં લગ્ન કરવાના? લગ્ન તો થઈ ગયા, થઈ ગયા લે, પ્રેમ લગ્ન થયા.
ક્યારે?
બાપા આ હાર બાર નથી જોતા તમે ડોકમાં?
પ્રેમ લગ્ન કરીને તો અહીંયા ઘર હોય તું.
હા કાંઈ વાંધો નહીં,
આપણે હાલો હવે આવડા આપણે કાંઈ સંબંધ આવી રહ્યા આપણે રાખવાનો જ નથી થતો. હાલો
હાલ બા.
આવક જાવક આવક જાવક નહીં
દોરા હું કાઢે હે? કાંઈ નહીં, મારો દીકરો દઈ દીધી દોરા કાઢ રે.
તો
એ હાલ ને બટા મૂક નહીં ને હવે.
ભલે ગીરેમાં.
પહેલા એવું ન કરીને આ બે જા એવું જ કરે તાર ડોહા. એક તો આપણે બેને ભાગવું છે અને હું પછી સમાધાન કરવું છે. અહીંયાથી બે જા વાત કહું, આપણને બેને જ કાંઈ નથી કીધું. બિસાડા ઓલા ગોબર નો લઠો કાઢ નાખ્યો, લેવા દેવા વગરનો ગોબર દેવા નહીં દે અહીં લગભગ.
એ હારું હાલો, હું રાંધી નાખું.
હા ભાઈ સમજો, સમાધાન ભલે ન થયું પણ હરવે હરવે તાર બાપા બાપાને ફોન કરજે, સમાધાન કરજે.
હમ.
અને ખીચડી ના ખૂટશે લેવાય ક્યાં રાખ્યું
હા, ઈ વાત હાચી હો.
હે?
હાથી હું રાંધી નાખું હો.
રાજા તાર બાપાની ને આપણને લઈ નતા જવા સાહેબ, હું અડિયા પાટિયું કરતા ખોટે ખોટી ખોટે ખોટા હે અમને ભગવાડે. લ્યો કાંઈ કીધું નહીં, જડી ગયા તો કઈ કીધું નહીં. તો એના કરતા એન બાપ એની હમણાં દઈ દીધી હોત તો પેલા તો આ કાંઈ કરવામાં જ નતા આવતું. બનાય કઈક શેરો બનાય, ઓલો ગોબર એને શું કરતો હોય, ગોબર પાસે જાવ એટલે પીડ્યો હોય.